Radhanpur Varahi highway પર બની અકસ્માતની ઘટના. અકસ્માતમાં એકનું મોત. ટ્રેલરે કારને પાછળથી ટક્કર મારતા કાર ચાલકનું મોત. રાધનપુરના કલ્યાણપુરા પાટિયા નજીક કારને ટ્રેલર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં કાર સવાર લોકો ઘાયલ થતા સારવાર અર્થે રાધનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા, જેમાં કાર ચાલકનું કરુણ મોત નીપજ્યું છે. GJ 08 DD 3634 નંબરની કાર અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં કારનો પાછળનો ભાગ કચ્ચરઘાણ થઈ જવા પામ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ગાડીમાં સવાર ઠક્કર પરિવાર બનાસકાંઠાના હોવાની વિગત સામે આવી છે. વારાહીથી રાધનપુર રોડ પર આવી રહેલ કારની પાછળ વારાહીથી રાધનપુર રોડ પર આવી રહેલ કારની પાછળ આવી રહેલ ટ્રેલરનો કાર સાથે ધડાકાભેર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જે બાદ કાર ડિવાઈડર ઉપર ચડી જતા કારનો પાછળનો ભાગ ચપેટમાં આવી જતા કારમાં સવાર લોકો ઇજાગ્રસ્ત બનતા સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટનામાં કાર ચાલકનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ કારમાં સવાર ઠક્કર પરિવાર બનાસકાંઠા જિલ્લાના હોવાની વિગત સામે આવી છે. Bureau report, Adil Ramanuj, Radhanpur.